સુરતના વાતાવરણમાં બદલાવ સાથે રોગચાળાએ માથું ઉચક્યું હોય તેમ લાગી રહ્યું છે. તે surat નવી સિવિલ હોસ્પિટલમાં બાળકોના વોર્ડમાં બેડ ખૂટી પડ્યા છે. તો 24 કલાકમાં ડેન્ગ્યુથી એક અને તાવથી એક યુવાનું મોત નીપજવા પામ્યું છે. તો રોજ 250થી પણ વધુ ઓપીડી નવી સિવિલમાં આવી રહી છે. સુરતમાં રોગચાળો વધ્યો હોય તેમ લાગ્યું છે, કારણ કે surat નવી સિવિલ હોસ્પિટલમાં બાળકોના વોર્ડમાં બેડ ખૂટી પડ્યા છે. બાળકોના વોર્ડમાં એક બેડ પર બે બે બાળકોને સારવાર આપવામાં આવી છે. તો છેલ્લા 24 કલાકમાં એક યુવાનું ડેન્ગ્યુ અને એક યુવાનને તાવથી મોત નીપજવા પામ્યું છે. surat નવી સિવિલ હોસ્પિટલમાં ઓપીડીમાં 180 જેટલા કેસ સામાન્ય દિવસોમાં આવે છે, તેની કરતાં અત્યારે 250થી પણ વધુ રોજની ઓપીડી આવી રહી છે. surat નવી સિવિલ હોસ્પિટલના બાળકોના વિભાગમાં હાલ 250થી વધુ બાળકો અલગ અલગ બીમારીઓમાં દાખલ છે અને બાળકોના વોર્ડમાં 200 બેડની વ્યવસ્થા છે. તે તમામ બેડ ફૂલ હોવાથી એક બેડ પર બે બાળકોને રાખવામાં આવ્યા છે.
મારું નામ ડૉક્ટર કીર્તિ મહેતા છે. હું પીડિયાટ્રિક વિભાગમાં સહ પ્રાધ્યાપક તરીકે ફરજ બજાવું છું. હાલમાં બાળકોની ઓપીડીમાં 200થી 250 બાળકોને સારવાર મળી રહી છે અને વોર્ડમાં રોજના 40થી 50 દર્દીઓ નવા દાખલ થઈ રહ્યા છે. બાળકોના વિભાગમાં કેપેસિટી કરતાં, બેડની કેપેસિટી કરતાં અત્યારે દાખલ દર્દીઓ વધારે હોવાથી એક બેડ પર બે બાળકોને સારવાર અપાઈ રહી છે. સિવિલમાં આવતા દરેક ગરીબ દર્દીને સારવાર મળી રહે એ અમારો ઉદ્દેશ્ય છે અને આગળ પણ દરેક બાળકને સારવાર મળી રહેશે. રોજના ઓપીડીમાં 200થી 250 દર્દીઓ આવે છે અને વોર્ડમાં 40થી 50 દર્દીઓ નવા દાખલ થઈ.
સુરતમાં તાવ, ડેન્ગ્યુ જેવા કેસોમાં વધારો થઈ રહ્યો છે, તો સાથે પાણીજન્ય રોગચાળો પણ વકરી રહ્યો હોય લોકોએ સાવચેત રહેવું જોઈએ તે ખાસ જરૂરી બન્યું છે.